પૂર્વ કચ્છ એલસીબી પોલીસે વાહન ચોરીના ૩ ગુનાનો ભેદ ઉકેલી અંજારના બે આરોપીઓને ઝડપ્યા. પોલીસ દ્વારા મળતી માહિતી મુજબ, આજરોજ પૂર્વ કચ્છ LCB team આદિપુર police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. દરમિયાન બાતમી હકીકત આધારે આદિપુર DC 5 વિસ્તારમાં આવેલ બાવળની ઝાડીઓમાંથી અંજારના બે આરોપીઓ હીરા ઉર્ફે પપ્પુ મુકેશભાઈ ભીલ તથા દિલીપ કમલેશભાઈ ભીલના કબજામાંથી ચોરી કે છળકપટથી મેળવેલ ચાર મોટરસાયકલો મળી આવતા આ મોટરસાયકલ બાબતે પૂછપરછ કરતા કોઈ આધાર પુરાવા નહીં હોવાનું જણાવ્યું હતું. તેમજ બંને ઈસમોની ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા અંજાર, આદિપુર અને ગાંધીધામમાંથી મોટરસાયકલ ચોરી કરવાની કબૂલાત આપી હતી. કબૂલાત આપતા 1,05,000 કિંમતની ચાર મોટરસાયકલ પોલીસે કબજે કરી બંને ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી માટે આદિપુર પોલીસ સ્ટેશનને સોંપેલ છે. વધુમાં પોલીસે જણાવ્યું કે આ બંને ઈસમો પાર્કિંગ એરિયામાં લોક કર્યા વગરની પાર્ક કરેલ મોટરસાયકલોને ડાયરેક્ટ કરી ચોરી કરવાની એમો ધરાવે છે. આ કામગીરી લોકલ ક્રાઇમ બ્રાન્ચના PI NN Chudasama, PSI DG Patel તથા એલસીબી સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે.